સ્વાગત છે બધાને મારું ચેનલમાં ગીર વિલેજ લાઈફમાં. હવે આપણે એક મેળાની વાત કરવાની છે. મેળો બનાવ્યો આપણે ખેતરમાં દેશી, બધોય હાવ દેશી સ્ટાઇલમાં છે. કઈ રીતના બનાવ્યો, શું છે શું નહીં, દેશી નરિયા નાખ્યા ઉપર આપણે પકવાસી નાખી લોખંડની, બધી માહિતી આપવાની છે આપણે. વિડીયો છેલ્લે સુધી તમે જોઈજો. તો હાલો જઈએ સીધા મેળા ઉપર. તો આ મેળો છે મિત્રો, રખલું કરવાનો તમને બતાવું. જોઉં તમે શું સુવિધા છે આમાં, શું શું વસ્તુ છે એ તમને બતાવું. આ દેશી નરિયા નાખ્યા છે મિત્રો ઉપર, અને આપણે બે ખાટલા રહી જાય એટલી જગ્યા છે મિત્રો અહીંયા. અહીંથી આપણે પૂરા ખેતરનું રખોલું કરી શકીએ આપણે. જોવું તમે મિત્રો, પૂરા ખેતરનું રખોલું કરી શકીએ. અહીંથી આખું ખેતર દેખાય છે આપણું શેઠમાં સુધી. આખા ખેતરમાં તુવેરનું જ વાવેતર છે મિત્રો. અને આ
અને આ આપણું.
આ આપણું હથિયાર છે મિત્રો, સેફટી માટે આપણી. અને જુઓ મિત્રો, આવો મેળો બનાવ્યો છે. ફરતી આપણે વાયરની ચેનલ બાંધી દીધી, તે માટે કોઈ આવી ન હોય જાનવર, આપણી પર સેફટી રહે મિત્રો. ગીરમાં તો બધું રાખવું જ પડે ને મિત્રો. જુઓ મિત્રો, આવો છે મેળો આપણો. કેવો લાગ્યો તમને ગીરનો મેળો? કમેન્ટમાં જરૂર બતાવી. હાલો મળીએ એક નવા વ્લોગ સાથે. જય શ્રી રામ.